જય માતાજી મિત્રો, જે વિવાદ વકર્યો છે સનાતન ડાયરાથી લઈ અને અત્યાર સુધીમાં દેવાયતભાઈ ખવડે જે કાંઈ કર્યું તેને લઈને આજે ફરી મેઘરાજસિંહ પણ એક વિડીયો વાયરલ કર્યો છે. વિડીયો આગળ આપને બતાવતા પહેલાં હું એટલું જાણકારી આપું છું કે આ વિડીયો મૂકવાનું કારણ માત્ર એટલું છે કે આપણે એક પ્લેટફોર્મથી વિડીયો મૂકીએ છીએ તે સમાજનું છે, પરંતુ આ વિડીયો મૂકવાથી આપણે એવું સાબિત નથી કરતા કે આપણે કોઈનું સમર્થન કરીએ છીએ અથવા તો કોઈ આ વિરોધને, વિવાદને આપણે વધારે વેગ આપવો છે. પરંતુ આપણું ઈચ્છીએ તો એવું જ છીએ કે આ વિવાદ ક્યાંક ને ક્યાંક સમાધાન રૂપી થઈ અને બંધ થાય, કારણ કે આમાં કંઈ કોઈને મળવાનું નથી. આપણે તો એટલી જ આપણે ભાવના વ્યક્ત કરી શકીએ છીએ, પરંતુ આ બંનેનો અંગત મેટર છે એટલે આપણે વધારે કંઈ બોલી ના શકીએ. પરંતુ આગળ આપણે જોઈએ જે રીતે દેવાયતભાઈ ખવડે હુમલો કર્યો ત્યારબાદ મેઘરાજસિંહે એક આક્રમક થતા વાળો વિડીયો વાયરલ કર્યો છે, જે દેવાયતભાઈ ખવડને કહી રહ્યા છે તેમાં. તો આ વિડીયો શું છે તે આપણે આગળ જોઈએ.
જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાતરમાં પથ્થર ઠોકી હતી હું પોતે હા પરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવને, ધ્રુવ બિચારો વી વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવાયત એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ સામે, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા, તારી જનેતા ઉપર હેત થાય થાય. ત્યાં ધ્રુવ ઉપર હાથ ઉપડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે, અને આખા આખા એમ કેમ કે કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. દેવાયત ખવડ, દેવાયત ખવડ, તું ફાતડો છું. આ મેઘરાજસિંહ ગોહિલ બોલે છે. અરા રાડવા, છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવ્યો સાતી સમજે, તને ખબર પડે શું ખબર પડે?
અરે ફાતડા, જા જા અહીંથી. ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી. મારા હારા, અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક. તું કલાકાર નહીં હારા.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. બાર બાર જણા, પંદર પંદર જણા છોકરાઓને મારવા નીકળો છો, હે? સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર. વી વી વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખબર ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? પંદર પંદર જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરું છું એકલો. બાજી લેજો, ડાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો. કીધું એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના માન નાખું ને તો કેજે આ ગરાસ્યો નહીં ફોસ.